શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય સામાન્ય પ્રવાહ ધોરણ 12નું બોર્ડનું પરિણામ.
શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય કટારીયા સામાન્ય પ્રવાહ ધોરણ 12નું બોર્ડનું પરિણામ. અત્યંત ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓને કોઈ પણ જાતના એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસ વગર સંપૂર્ણ શાળાકીય માર્ગદર્શનથી તૈયાર કરીને ઉત્કૃષ્ટ પરિણામ માટે નિષ્ઠાપૂર્વકનો ભગીરથ પ્રયાસ કરનાર આચાર્ય શ્રી કુલદીપસિંહ જાડેજા અને સમગ્ર વિદ્યાલય પરિવાર, વિશેષ ઉચ્ચતર માધ્યમિકની ટીમને સમસ્ત સંસ્થા પરિવાર તરફથી ખૂબ જ અભિનંદન તથા દરેક વિદ્યાર્થીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ આપી છે. ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓની યાદી જેવી કે સંઘવી વીર કે 662 ક્રમ સાથે 94.57%, દેવડા જીનલ એ 657 માર્ક સાથે 93.85%, જાડેજા ધર્મદીપસિંહ જી 623 માર્ક સાથે 89.0%, શામળિયા પૂજા બી 615 સાથે 87%, હેઠવાડિયા વિશાલ ડી 611 સાથે 87.88%, પટેલ ગીતા એચ 610 માર્ક સાથે 87.14%, ગોસ્વામી પૂજા ડી 601 માર્ક સાથે 85.85%, કણઝરિયા અનિલ એચ 598 માર્ક સાથે 85.42%, રાઠોડ આશા બી 597 સાથે 85.29%, ખંડોર દક્ષ વી 587 સાથે 83.85% આવ્યા છે. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.
નમસ્કાર, હું સંઘવી વીર કીર્તિભાઈ. મેં કટારિયા શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયમાં રહી ધોરણ 12નો અભ્યાસ કર્યો હતો. આજરોજ ધોરણ 12નું રિઝલ્ટ આવતા મને 94.57% અને 99.88 પીઆર સાથે A1 grade પ્રાપ્ત થયેલ છે. તે બદલ મારી શાળાના આચાર્ય શ્રી જાડેજા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમને મને દરેક ક્ષણે મદદ કરી અને માર્ગદર્શન આપ્યું, જેના કારણે જ આજે આ પરિણામ આવી શક્યું છે. તેમજ મારી શાળાના તમામ ગુરુજનો અને મારા માતા પિતાનો પણ આભાર માનું છું, કારણ કે તેમના બધાના કારણે જ આજે હું અહીં સુધી પહોંચી શક્યો છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
હું શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયની વિદ્યાર્થીની દેવડા જીનલ. આજરોજ અમારા ધોરણ 12નું પરિણામ આવતા મને પર્સન્ટાઇલ રેન્ક 99.80 અને પર્સન્ટેજ 94% આવ્યા છે. એ પાછળ એ પ્રગતિનો હાથ મારા શિક્ષકો જાડેજા સર અને માતા પિતા તેમજ ભગવાનનો છે. આ શિક્ષકો માર્ગદર્શકને કારણે જ હું આજે આટલા ટકા પ્રાપ્ત કરી શકી છું. આ શાળા એવી છે કે અહીં તમને માત્ર શિક્ષણ જ નહીં પરંતુ સંસ્કારનું પણ સિંચન કરવામાં આવે છે. એટલે જ મેં ધોરણ 10 પછી, મને ધોરણ 10માં 96% આવેલા, એ ધોરણ 10 પછી મેં આ જ શાળામાં ભણવાનું વિચાર્યું અને એમના માર્ગદર્શન હેઠળ આજે મેં 94% પ્રાપ્ત કર્યા છે. બસ, વધારે કાંઈ ન કહેતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય, વલ્લભપુરી, કટારિયા, તાલુકો ભચાઉ, કચ્છ. આચાર્ય હું કુલદીપસિંહ જાડેજા. આજે ગુજરાત સામાન્ય પ્રવાહ ધોરણ 12નું પરિણામ જાહેર થયું અને કહેતા ખૂબ જ આનંદ સાથે હું કહું છું કે મારી સ્કૂલનું પરિણામ સામાન્ય પ્રવાહનું 93.45% આવ્યું છે, જેની અંદર 107 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી. કુમાર અને કન્યાઓની વાત કરું તો કુમારોની અંદરથી 69 કુમારોએ પરીક્ષા આપી હતી, જેમાંથી 63 કુમારો પાસ થયા અને 91.30% પરિણામ સાથે એ ઉત્તીર્ણ થયા છે. કન્યાઓના પરિણામની અંદર 38માંથી 37 કન્યાઓ પાસ થઈ છે અને 97.36% પરિણામ એમનું આવ્યું છે. 107માંથી 100 વિદ્યાર્થીઓ પાસ થઈ અને એકંદરે 93.45%નું પરિણામ લઈ આવ્યા છે, જેમાંથી A1 ગ્રેડની અંદર બે વિદ્યાર્થીઓ 94% અને 95% સાથે ઉત્તીર્ણ થયા છે, જે અમારી શાળા માટે ગૌરવની વાત છે. આ માટે હું અમારા ટ્રસ્ટ મંડળના તમામ સભ્યો શ્રીઓ, પ્રમુખ શ્રી સુરેશભાઈ, વિદ્યાલય મંત્રી શ્રી રાજેશભાઈ કુબડિયા, વિદ્યાલય સહમંત્રી શ્રી જીતુભાઈ કાંકરેજા તથા તમામ હોદ્દેદાર શ્રીઓનો આભાર માનું છું કે એમને અમને શાળાની અંદર બનતી બધી જ મદદ પૂરી પાડી અને અમારી જોતી સવલતો ઊભી કરી દીધી. સાથે સાથે મારા સાથી મિત્રોનો, કારણ કે આ જે સફળતા છે મારા સાથી મિત્રોને આભારે છે, એને ખાસ અભિનંદન કે એમનું પરિણામ બધા જ વિષયોની અંદર ખૂબ જ્વલંત આવ્યું છે. એકાઉન્ટ, સ્ટેટ કે વાણિજ્ય વ્યવસ્થાની અંદર તો 100માંથી 100 માર્ક્સ લાવનાર મારી પાસે વિદ્યાર્થીઓ છે અને સૌથી વધારે અભિનંદનને પાત્ર અને મને ગૌરવ થાય એવી બાબત છે કે મારી શાળાના વિદ્યાર્થીઓ, 107 વિદ્યાર્થીઓ ગ્રામ્ય કક્ષાના કોઈપણ જાતના ટ્યુશન વગર આ વિદ્યાર્થીઓએ છે આટલી જ્વલંત સિદ્ધિ હાંસલ કરી છે. એમાં A1 ગ્રેડની અંદર આવનાર બંને વિદ્યાર્થીઓ 95 અને 94% સાથે ઉત્તીર્ણ થયા છે. તો દેવડા જીનલ 94% સાથે છે, સંઘવી વીર 95% સાથે છે. બંનેને મારા તરફથી, શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તમામ વિદ્યાર્થી, તમામ મારા સાથી મિત્રો અને મારું ટ્રસ્ટ મંડળ બોર્ડ અને મારા જે મંત્રીઓ છે એ તમામનો હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું અને ગૌરવ અનુભવું છું કે મારી શાળાનું પરિણામ 93.45% સામાન્ય પ્રવાહનું આવ્યું છે.